Kutch ઔધોગિક અને પ્રવાસન સ્થળ તરીકે જાણીતું બન્યું છે, પરંતુ ભુજથી રેલવેને અપૂરતી સુવિધાના કારણે લોકોને મુસાફરી કરવામાં હાલાકી પડી રહી છે. ભુજથી મુંબઈ વચ્ચે વંદે ભારત ટ્રેન તેમજ હરિદ્વાર, સુરત અને સૌરાષ્ટ્રને જોડતી નવી ટ્રેનો ચાલુ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી છે.
ભુજ અને મુંબઈ વચ્ચેની કનેક્ટિવિટી કચ્છના અર્થતંત્ર માટે ખૂબ મહત્વની છે. મોટાભાગના કચ્છી માડુઓ મુંબઈમાં સ્થાયી થયા હોવાથી સામાજિક અને વ્યાપારિક હેતુ માટે આ રૂટ પર ટ્રેનોની માંગ હંમેશા રહે છે. નિયમિત ટ્રેનોમાં લાંબુ વેઇટિંગ હોવાને કારણે ભુજ મુંબઈ વચ્ચે વંદે ભારત ટ્રેન ચાલુ કરવામાં રજૂઆત કરવામાં આવી છે. ગાંધીધામ રેલવે સ્ટેશન સુધી આવતી ટ્રેનોને ભુજ રેલવે સ્ટેશન સુધી લંબાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. લોકોનું કહેવું છે કે જો ભુજ સુધી ટ્રેન આવે તો પશ્ચિમ કચ્છના લોકોને મુસાફરી કરવામાં સરળતા થઈ શકે તેમ છે.
વર્ષમાં વંદે ભારત જે મુંબઈ ભુજથી મુંબઈની જે આપણા એમપી સાહેબે, વિનોદ ચાવડા સાહેબે જે રજૂઆત કરેલ છે, એ જો મળી જાય તો આપણા કચ્છ માટે ભયો ભયો થઈ જાય.
કચ્છથી સુરત અને ભુજથી જામનગર રાજકોટને જોડતી દૈનિક ટ્રેન ચાલુ કરવામાં આવે તેવી અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ રેલવે વિભાગે હજુ સુધી આ માગણીઓ પર કોઈ ધ્યાન આપ્યું નથી.
અત્યારે ટુરિઝમ ક્ષેત્રે અને આપણે ટુરિઝમ ક્ષેત્રે પણ બહુ આપણો ડેવલપ થઈ રહ્યું છે, ઔદ્યોગિકરણ પણ બહુ મોટે પાયે થઈ રહ્યું છે. એ હિસાબે એર કનેક્ટિવિટી અને રેલવે કનેક્ટિવિટી.
રણોત્સવમાં માત્ર દેશમાંથી જ નહીં પરંતુ વિદેશમાંથી પણ મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડે છે, ત્યારે જો કચ્છમાં ટ્રેન કનેક્ટિવિટી વધારવામાં આવે તો ઔદ્યોગિક અને પ્રવાસન ક્ષેત્રે વધારે ફાયદો થઈ શકે તેમ છે. દાઉદ સમેજા, GSTV ભુજ.